Vadodara શહેરની મધ્યમાં આવેલી જન્મ, મરણ અને લગ્નના નોંધણીની કચેરી હવે જર્જરિત થઈ જતા તેને માંજલપુર વિસ્તારમાં ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા જન્મ, મરણ અને લગ્નની નોંધણી અર્બન હેલ્થ સેન્ટરમાં શરૂ કરવામાં આવે તેવી માંગ સાથે મેયરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી.
Vadodara શહેરમાં જન્મ મરણની શાખા શહેરના મધ્યમાં આવેલી છે. ઉલ્લેખનીય છે કે રોજના હજારો નાગરિકોની અવરજવર થતી હોય છે, ત્યારે લોકોને પડતી મુશ્કેલીના ભાગરૂપે જન્મ મરણની શાખા શહેરના મધ્યમાં જ હોવી જોઈએ જેવી માંગ સાથે આજ રોજ સામાજિક કાર્યકર્તા અતુલ ગામેચી કેવડાબાગ પાસે આવેલા સરદાર માર્કેટની બિલ્ડિંગ જર્જરિત જાહેર કરીને વેપારીઓને દુકાન ખાલી કરવા નોટિસ આપી છે. ત્યારે આ જ બિલ્ડિંગમાં આવેલી જન્મ, મરણ અને લગ્નની નોંધણીની કચેરી માંજલપુર વિસ્તારમાં સ્થળાંતર કરવાની તજવીજ શરૂ થઈ ગઈ છે. આ કચેરી અગાઉ ખંડેરાવ માર્કેટ કોર્પોરેશનની મુખ્ય કચેરી, બાદમાં બદામણી બાગ મધ્યવર્તી સ્કૂલમાં, પછી સરદાર માર્કેટ બિલ્ડિંગમાં ખસેડવામાં આવી. આમ આ તમામ જગ્યાઓ શહેરની મધ્યમાં આવેલી છે, જેથી લોકોને શહેરની મધ્યમાં જ જન્મ મરણના દાખલા કે લગ્નની નોંધણી કરાવવામાં સરળતા રહેતી હતી. હવે જન્મ, મરણ અને લગ્નની નોંધણીની કચેરી માંજલપુર વિસ્તારમાં ખસેડવાની તજવીજ શરૂ થઈ ગઈ છે, જેનાથી લોકોને જન્મ મરણના દાખલાની નકલો માટે દૂર દૂર સુધી ધક્કા ખાવા પડશે. અનેક સરકારી કામો ઓનલાઈન થઈ રહ્યા છે, પરંતુ આ જન્મ મરણના દાખલાનું રજીસ્ટ્રેશન પણ ઓનલાઈન થાય, સાથે જ જન્મ, મરણ, લગ્નની નોંધણી કરાવવામાં સરળતા રહે, સાથે શહેરની મધ્યમાં જ કોર્પોરેશનની કોઈ બિલ્ડિંગમાં આ કચેરી શિફ્ટ કરી આ કાયમી ધોરણે સુવિધા માટે અર્બન હેલ્થ સેન્ટર ખાતે શરૂ કરવામાં આવે તેવી માંગ સાથે વડોદરા શહેરના મેયરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી.
આજે મેયરશ્રીને મળ્યા, શું એટલે કઈ વસ્તુનું આજે?
વડોદરા શહેરમાં જન્મ મરણ વિભાગની કચેરી કેવડાબાગ ખાતે હતી. આ કેવડાબાગ કચેરીમાં લાઈનો પડતી હતી અને હાલમાં કેવડાબાગની જે જન્મ મરણ લગ્નની નોંધણીની કચેરી છે જર્જરિત હાલતમાં છે, ત્યારે આ ઓફિસ ખાલી કરીને માંજલપુર લઈ જઈ રહ્યા છે. જોવા જઈએ તો વડોદરા શહેરની અંદર અલગ અલગ ઓગણીસ વોર્ડ છે, ચાર ઝોન છે, અર્બન હેલ્થ સેન્ટરો છે, ડૉક્ટરો છે, પાંચસોથી વધારે જુનિયર ક્લાર્કની હમણાં ભરતી કરી છે. અને જે રીતના Manjalpur urban health centre Manjalpur લઈ જઈ રહ્યા છે જન્મ મરણ વિભાગની ઓફિસ, તો આનો અમે એક વિરોધ કર્યા છે, કારણ કે આટલા બધા વડોદરા શહેરમાં વોર્ડ છે તો આ તમામ વોર્ડમાં જન્મ મરણ લગ્ન નોંધણી પ્રક્રિયા કરવી જોઈએ, જેથી કરીને જે દૂર દૂરથી આવતા નાગરિકો છે બધાને માંજલપુર જવું પડે. લોકોને એક નાની ભૂલ હોય તો પણ માંજલપુર જવું પડે. પહેલાં જ્યારે વડોદરા મહાનગરપાલિકા હતું ત્યારે તમામ વોર્ડમાં આ રીતની જન્મ મરણની નોંધણી, લગ્ન નોંધણી થતી હતી, તો કયા કારણોસર એક જ જગ્યાએ માંજલપુરમાં લઈ જઈ રહ્યા છે એનો અમે વિરોધ કરી રહ્યા છે. સાથે સાથે ડિજિટલ યુગ છે, તો ડિજિટલ યુગમાં તમામ વોર્ડમાં આપણે વેરા ભરી રહ્યા છે, તો તમામ વોર્ડમાં આપણે જન્મ મરણના લગ્નની નોંધણી થઈ શકે છે, પરંતુ ક્યાંક કોઈને લાભ ખટાવવા ખાતર એક જ જગ્યાએ માંજલપુર લઈ રહ્યા છે એનો અમે સખ્ત વિરોધ કર્યા છે. માનનીય મુખ્યમંત્રી સાહેબ, મેયરશ્રી, ચેરમેનશ્રી, કમિશનર સાહેબ તેમજ વિરોધ પક્ષના નેતાને પણ રજૂઆત કરનાર છે અને તમામ વોર્ડની અંદર કે ઝોનની અંદર યા તો અર્બન હેલ્થ સેન્ટરની અંદર જન્મ મરણ અને લગ્ન નોંધણીની પ્રક્રિયા શરૂ કરે તેવી અમારી માંગ છે.
તો તમને શું લાગે છે, પહેલેથી આ લોકોને બહુ દૂર લાગતું હતું, આ ન્યાય લાલ કોટ આપણે ખાલી છે હમણાં, જર્જરિત હાલતમાં તો ના કહેવાય પણ સાફ સફાઈ પણ નથી થતી, તો લાલ કોટમાં લઈ જવું કેટલું યોગ્ય ગણાય?
જે રીતના લાલકોટ આપણે એક બરાબર વડોદરા શહેરની મધ્યમાં છે, તો ત્યાં લઈ જાય તો પણ નાગરિકોને બધી રીતે વચ્ચે વચ પડી શકે છે, પરંતુ આમાં મને એવું લાગે છે કોઈને લાભ ખટાવવા ખાતર યા તો કોઈ દખલગીરી કરતું નથી. વડોદરા શહેરમાં આટલા બધા ધારાસભ્યો છે, સાંસદ છે, નગરસેવકો છે, કોઈ બોલવા તૈયાર નથી, એટલે ક્યાંક આમાં ગૂંચવાડો છે એવું લાગી રહ્યું. આ તો કોઈને લાભ ખટાવવા માટે એક જ જગ્યાએ જન્મ મરણ લગ્નની નોંધણી કરવામાં તેવું દેખાઈ રહ્યું છે. પરંતુ જે રીતના તમામ વોર્ડમાં વેરો લેવામાં આવે છે, તમામ વોર્ડમાં અને અર્બન હેલ્થ સેન્ટરો છે ત્યાં પણ આરોગ્યની સુવિધા આપવામાં આવી રહી છે, તો આ તમામ જગ્યાએ તમામ વોર્ડમાં યા અર્બન હેલ્થ સેન્ટરમાં લગ્ન નોંધણી તેમજ જન્મ મરણનો દાખલા આપવા જોઈએ.